મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. આ બધું ભેહું અડધી પાછળ છે અને અડધી તમે આગળ જોઈ શકો છો. તો બે બાજુ ભેહું જાય છે. હવે ધીરે ધીરે હાંકી લીધી બધીને. હજી જો અડધી આમની આવે છે પટ્ટામાંથી. આ બધી થઈ ગઈ આગળ, આપણી પાછળ કેમેરામાં દેખાય, બાકીની આગળ જાય છે. ને ગાયો નીકળી ગઈ છે બધી આગળ. જો કે તમને દેખાડું, બધી મોર જાય છે. અને અત્યારે શું છે કે બીક છે કે ખેતરમાં ગરી જાય. ને આ આપણી તો ખાણ વાહે દોડી નીકળી, ખાણ દેવું જ પડશે એને. અત્યારે સામે દેખાય ફૂલઝર નદી. અને આપણી પાછળ બે થઈ ગયા છે, બીજી આ બાજુ. બેને ખાણ દેવું જ પડે ફરજિયાત, એમ ખાણની હેવાણી છે. અને હવે પાણી જો કે ફૂલ જાય છે, એટલે હવે ધીરું પડી ગયું, કેમ કે આ બધી મોટું ચાલુ થઈ ગયું ને હવે પાછું વરસાદ નથી એટલે. આ ભેહું બધી હમણાં અહીંયા ખાડા મૂકતા નાખશું, ઘડીક વાર પાણી પી લઈએ. ને હજી સાડા આઠ વાગ્યા ને એટલે તડકો આવવો પડે છે. આ ભૂકા બોલાવી દે છે. કેમેરા તો જોઈ જ નથી શકતો એમાં. તો આપણી ગાય છે ને અત્યારે આવી ગઈ છે, રાજ્યો આવે. ને આપણે શું છે, તે ચલો પાછો વાર પાછો વાર બેન ખેતરમાં આવું છે. આ આપણે શું છે કે અહીંયાથી શોર્ટકટ જોવું હોય ને તો ખેતરમાં અંદર આવીને જોઈ લેવાનું, કેમ કે આગળ છે ને બે રસ્તા છે, એમાં ગરી જાય ભેહું. તો ભેહું ધીરે ધીરે નીકળતી આવે અહીંયા. અત્યારે આ બાજુ તો એકે છે જ નહીં, એટલે આ બાજુ તો જવાની છે. એટલે અહીંયા બધીને ધ્યાન રાખવું પડે, કેમ કે રસ્તો છે. હમણાં જો કોકની ભેહું પડી હતી ને બધા જો કરી નાખ્યું છે. આપણી ભેહું તો આવી નથી, પણ બીજી કોઈક ભેહું પહોંચાડી દીધી ભાઈ, હરકત કરી દીધું નીલું. કેમ કે ગારાવાળું હતું ને વરસાદ હતો ને તે દી લગભગ ભેહું નાખી હતી ભાઈ. ભેહું હે કે રેઢિયર ગાયું કંઈ ખબર નથી આવડે. આ કે નજારો કેમ છે જોઈ લે. બાકી ફૂલ પાણી ભરાઈ ગયું છે હવે. સામે ગામ દેખાય છે એ ખટિયા બેરાજા છે. અને બીજું આગળનું જે ગામ છે એ હું તમને દેખાડું. તો સામે ગામ છે એ ખટિયા, ખાલી ખટિયા ગામ છે અને આ ખટિયા બેરાજા છે. તો આપણી ભેહું છે ને બધા અડધી પાણી પડી ગઈ છે, અડધી બારે છે. આ બધી જ આમાં ચોંટી ગઈ ખાવામાં. કે આખર તો એનું હું એવું ભાવી ગયું છે, અહીંયા આવીને બધી ચોંટી જાય વધારે. ને આગળ છે ને લાપડી બહુ થાય છે, એટલે ઘડીક વાર આમાં ચરવા દેવું ને આને પાણીમાં ઘડીક વાર બેહવા દેવું, પછી પાછી વારશું, એટલે વળી ઘડીક વાર ચક્કર મારી આવે. તો અત્યારે છે ને આપણે બધી ભેહું નાખી નાખી છે. ગાય ગા હાકી છે, એનું કારણ એક છે, એટલે આમ ઊંધી જ હાલશે અત્યારે.
આ બે ત્રણ જે પાણી પડે ને એની પાણીમાં કાઢી લે. હું સામે છે ને ચારણનો માલ આવ્યો છે, બાકી તો હજી રહી ગઈ પાછળ. આને ગાય ગાવે ચડાવી દે રસ્તે, નક્કર પાડા બાઈ છે ને એટલે પૂરું કરી દે. અને પાડો બધે પેલા જ છે એનો. આપણો પાડો જે આગળ નીકળી ગયો છે, હે જાય ને એને પાડો છે ને આગળ છે. હા, અહીંયા દેખાય મેં નથી, કેમ કે જો અહીંયા છે નીકળ્યો છે માલમાં. સામે હે ને ખાડું પાણીમાં પડી ગયું છે ને પાડાને ધ્યાન પડી ગઈ છે આ બાજુ ટોપલી જ છે. અમારે ચારણભાઈ છે ને એ સામે જો ઓલા છાપરા બેસી ગયા લાગે, કેમ કે એને કાંઈ બીક હોય નહીં, પાડા પાડા ભલે ને ભાગી જાય બાજા, એ કાંઈ ચિંતા હોય નહીં એને. કેમ કે એ કાંઈ દેખાણું નથી. ભાઈને હાકલ નાખીને કીધું પણ એ ભાઈ લગભગમાં બેઠો છે આમ. પાડો દોડીને આવ્યો ને એટલે પૂરું. તો અત્યારે છે ને આપણે બધી ભેહું હાંકી નાખી પાછી. ને આપણે આજે છે ને લગભગ બે ભેહું હગડમાં છે. હવે પાડાને ઘરે રાખવો જોઈએ, નકર પછી આપણે બધી ભેહું ફરી જાય ને એકારે તો કાંઈ નક્કી ના કહેવાય. ઉનાળે પછી એને મંજીરા વગાડવા પડશે, કેમ કે દૂધ રહે ને બધી ભેગી ફરી જાય. જે હમણાં આગલા વીડિયો મેં તમને કીધું કેટલી ભેહું ફરી ગઈ, એક બે વીડિયો મૂકીને આવશે. તો ટોટલ આપણે આઠ નવ ભેહું ફરી ગઈ છે. એક રિપીટ થઈ ગઈ હતી, એ પણ ફરી ગઈ છે. રામ ભરોસે ભેહું બધી એને અહીંયા જ પાણી પડી જાય, આપણે ઉતરવા નથી દેવી અહીંયા. જો અહીંયા ઉતરી ગઈ ને તો પાડો સામો દેખી જાય, ભરે જાફરી જાય જ. તો આપણે પાડો ગોતી લઈએ પહેલાં. હું પાડો દેખાતો ને આર્યો આવી ગયો, જપાઈ જાય. જો એક આપણી આ બે મિનિટમાં તૈયારી છે આવવાની, અને બીજી આપણે કેરું છે, અંગે દેખાય નહીં આમાં. આ ભાઈ છે ને ભેહું દેખી ગયો છે, ધ્યાન ત્યાં જ છે. જો હમણાં વરે આમ કેરું આપણી એની આગળવાળી જ છે. જો ઓલી ભાઈ કુંડા હિંગડાવાળી છે ને, આને જો ડોકા ભરી લીધા છે એટલે આ પણ આવશે એક બે દીની અંદર. ને ચાંદરી આપણી રામપર ફરી છે, ખબર નથી કાંઈ, નજર સામે આપણે નથી જોઈ.
એટલે બધે કાંઈ હાંકી નાખી. બોલો, હા આપણે ને ભૂતળાની દીકરી છે. શિંગડામાં જે આવી દીકરી આવે એની ભૂતળાની, તું તો જવા દે ને. આપણી બીજા પાડાની છે. આ ભૂતળાની પહેલી દીકરી આપણા ઘરે આવી હોય ને તો એક આ છે, બીજી એક છે, પણ એ આપણે જે અનુભવ નથી પાકી ખબર એની કે હવે ભૂતળાની છે કે બીજો પાડો હતો એની. જે આ ખડેલી છે તો સાડા ત્રણ વર્ષ માથેની, તો હવે એની કંઈ ખબર પડતી નથી આપણે કયા પાડાની છે નહીં. મને આ ભૂતળાની લાગે છે, જે આપણી રોજડીને ખડેલી છે, ભૂતળાની હોય તો હોય. તો અત્યારે આપણી છે ને ભેહું બધી હાલી નીકળી છે, અડધી આ બાજુ ને અહીંયા અભાગણી છે. ને એક ભાઈની કોમેન્ટ આવે છે કે ભાઈ અમારે ભેંને કંઈક અભાગણીની હવે અસર થઈ ગઈ છે. તો ભાઈ વરસાદ હોય ને ત્યારે જે અભાગણી આવે છે ને ત્યારે એનો બૂર બહુ લાગે છે. તો આપણે જે મધ કરડ્યું કેમ આપણે માખી જે ઓલી ડંખ મારી ગઈ હોય એમાં આપણે દવા જે આપણે ગારો ચોપડીએ તો તમે એક ફેરા એ ટ્રાય કરી શકો ગારાની. બાકી ડૉક્ટરને બોલાવીને ડૉક્ટર શું કહે છે એ પછી ઈલાજ કરાવાય. બાકી દેશી દવા તો આપણે કંઈ અનુભવ છે નહીં. એનું પેન કિલર એમ કંઈક આવે, ઇન્જેક્શન મારી દે છે તો દુખાવો ન થાય, એક બે દિવસથી ત્રણ દિવસ સુધી રહીએ સોજા, પછી મેળે થઈ જાય. કેમ કે આપણે અનુભવ તો બહુ નથી એટલો બધો. આપણે એક ફેરા થઈ હતું એવું બહુ બહુ તો નહોતું લાગતું, પણ થોડું ઘણું લાગતું હતું, તો ડૉક્ટરને બોલાવીને આપણે ચેક કરાવી લીધું હતું એમાં. હવે કયું ઇન્જેક્શન માર્યું હતું ને એ આપણે ખબર છે નહીં. બાકી જો હવે ડૉક્ટરને આપણે પૂછી નાખશું, ક્યાંક ભેગા થઈ ગયા તો ડૉક્ટરને કોન્ટેક્ટ કરી લેવું અને શું દવા આવે એની, તો આપણે એમાં કમેન્ટ કરશું. બાકી તમને કહું તો બેથી ત્રણ દિવસ એવું રહેવા દેશો તો ખબર પડી જાય, જો ફેર પડી જાય તો. બાકી તો રામ ભરોસે છે આપણે, ભાઈ ઈલાજની કંઈ ખબર છે નહીં. ને આ ભાગણી એવી હોય, આ પીરા ફૂલડાવાળી છે ને એ અભાગણી ને અત્યારે બૂર ન લાગે, ચાલુ વરસાદ હોય ને એમાં બૂર વધારે કામ કરે છે એમ કંઈક છે. ચાલુ વરસાદમાં બહુ ઈ કે લાગે. બાકી તો આપણી ભેહું કાંઈ માથા મારતી હોય, નીકળતી હોય, જ્યાં જોઈએ ત્યાં અભાગણી થઈ પડી છે. હવે આપણે અનુભવ છે ને આનો. તો આપણે છે ને ભેહુંને જો ખડ નાખી દીધું છે, હરામ જો એક એને ખાવું હોય તો અહીંયા. અને આના જો ખડ હમણાં ઘરે ભરીને નાખી દઉં ને તમને એક દીમાં કાંઈ નહીં વધવા દઈએ. કેમ કે અહીંયા છે ને બધીને આમાં લીલાડો જડી જાય બધે કાંઠા પર. એક એક ગાયોએ ના ખાધું, ભેહુંએ ના ખાધું. એની પહેલાં આપણે થોડું થોડું નાખ્યું હતું, એ ખાધું નહીં. મેં કીધું અત્યારે બીજું નાખી દઉં, મેં ખાઈ જાય. લીલી હતી ત્યાં નાખ્યું હતું, ત્યાં ના ખાધું. પછી મેં કીધું આ વાઢીને નાખ્યું ને મજૂરે તો નાખી દઉં, મેં કીધું ખાઈ જાય. એકે અડતી નથી અત્યારે. કે હજી છે આગળ પાડતા જાઉં થોડું થોડું, જ્યાં જડે એ ખાવું હોય તો ખાય, નકર હાલશે, ઘરે ભરી જાઉં પછી. કોંગ્રેસી વધારે છે. બીજે ઝાડવા વાવેલી છે ખારેક, નાળિયેરી.
બીજા આ હમણાં નવા વાવ્યા છે ઝાડવા. તો અત્યારે આપણે ને સાંજે બધી ભેહું આવી ગઈ છે ચરવા. નાના ગલુડિયા બધા ચડી ગયા આ બાજુ. તો એક પછી એક જો કે એક ખૂટીયો અહીંયા કોક નાખી ગયા છે હમણાં, બીજો ખૂટીયો આગળ પડ્યો છે, આ બાજુ પટામાં નાખ્યો. ક્યાં રસ્તો આમાં હાલવા જેવું નથી, એક બળદ ઉहाँ નાખી ગયા. એટલે આપણે તો ક્યાંય નીકળવાનું જ નહીં. વાડીમાં આવી ગયા છે ને એટલે સોચમાં ભાઈ ઉપાડીને સીધા અહીંયા જ નાખી દઈએ રસ્તાની બાજુમાં, આપણે નીકળવાનું બંધ થઈ ગયા. હા એવું કરે ને ગંધાય એટલે બીજી રીતના. હજી જો ઓલા ખૂટીઓ નજીક ચારથી પાંચ દિવસ સવારમાં ને ભેહું લઈને નીકળાતું નથી એવું આ ગંધ મારે. એક દી આમ રાખીને એક દી આમ ભેહું રાખીને તોય ધરારથી અહીંયાથી નીકળવું પડે, રસ્તો કાયમીનો હોય. એ આપણો રસ્તો અહીંયા કાયમીનો છે, અહીંયા જ. હાલો આ તો હજી ઓછું નડે. હાલો આગળ છે ને એ હાવ નડેમ જ છે, કેમ કે રસ્તાની બાજુમાં જ નાખી દીધું એટલે માલની ગંધ આવતું ને એટલે માલ સીધું અહીંયા માથે દોડીને જાય. બે ભેગા નાખી દીધા હોય તો શું વાંધો હતો એને. તો આપણે જો ગાયો આ બાજુ ચડી ગઈ ને પાડીઓ અડધી ચડી ગઈ છે અને બાકીની બે હું આ બાજુ છે. તો કે આવે જ ધીરે ધીરે. હવે અડધી વાહે રહી ગઈ છે ને અડધી પાંચ આમાં અંદર ઉતરી ગઈ વહેલામાં. ને આ બાજુ છે માતાજીનું મંદિર આવડમાનું. તો કે નારિયેળીના આ વખતે થઈ ગયું વધારે એટલે વાંધો નથી, મંદિર મસ્ત થઈ ગયું હવે. પહેલાં એમનેમ હતું, હવે હવે વધી ગયું આવડમાન મંદિરમાં. ખોડિયારમાં બેનું ભેગું છે, કેમ કે હવે રેવા આવી ગયા ને એટલે પછી સુધારો ઘણો થઈ ગયો છે આમાં. ઝાડવા વાવી દીધા, નારિયેળી, જાંબુડી, તો પંખીડા ખાય, જામફળ. આ બાજુ ભેહું આપણી. તો આપણી ભેહું છે ને બધી અત્યારે પાછી આ બાજુ ભાગી આવી છે અને આપણે બધી લેતા આવ્યા આ બાજુ, કેમ કે ઓલી બાજુ આપણે માથું ચડી આવ્યું છે અને ગંધ આવે છે એટલે બીજી રીતની ખૂટિયા ગંધાય છે એટલે ભેહું ચરે નહીં. અત્યારે જો કૂતરા અને ભૂંડરા થઈ ગયા છે ભેગા, મોરે મોરો લઈ લીધા છે. સામે કૂતરાનો ઢગલો થઈ પડ્યો છે અને આ બાજુ આપણી ગાયો ધરારતી અહીંયા જ ચરે છે, ભેહુંને આગળ હાલવું નથી એકને. ભૂંડડા અંદર કરી ગયા છે. ને આ બાજુ એક છે ને બળદ મરેલ પડ્યો છે, એ આ બાજુ વાડીવાળાનો છે ને આપણી ભેં છે ને જાફરીનો પગ દુખે છે. અને અત્યારે બધી આરામથી ચરે.
છૂટી હવામાં વધારે ચડે, કેમ કે આપણે ઓલી બાઈ લઈ નથી ગયા એનું કારણ એ છે કે ભાઈ સાંજે ખોવાઈ જાય, જડતી નથી. અને પાછો ખૂટિયા ગંધા એટલે બીજી રીતના આ બાજુ ગંધ તો મારે છે પણ ઓછી ગંધ મારે, કેમ કે હવે પૂરું થઈ ગયું એમાં. હાવ ઓલા તો હજી તાજા નાખી ગયા છે, એટલે કાલ રાતે જ નાખી ગયા છે. બાજુવાળા વાડીવાળા ભાઈને પૂછ્યું હતું કે કોઈ ખબર નથી, રાતે દસ અગિયાર વાગે આવ્યા હતા, ટ્રેક્ટર લઈને આવી હતી, બે ફેરા કર્યા હતી કે નાખી ગયા, બીજે ફેરે બે ફેરા નાખી ગયા, બે બે ખૂટિયા જ છે. અને આપણી ચેનલ ઉપર દસ કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. વિડીયો આપણો એક કે બે દિવસ પાછળ આવશે, પરમ દિવસે આવશે એટલે. અને આજ વાર છે ગુરુવાર છે અને શુક્રવારે શનિવારે વિડીયો આવશે. ત્યારે આપણે સબસ્ક્રાઈબર વધી ગયા છે, કેમ કે આગળ પાછળ વિડીયો થઈ જાય ને એના હિસાબે એવું થાય છે. તો કોંગ્રેચ્યુલેશન બધા કોમેન્ટ કરી નાખજો. બાકી જો આપણી મેન ટોકડી અહીંયા ઊભી છે હજી, એ મેન મેન છે ચાંદરી બે અને ભીલી, ત્રણે ત્રણની ભીલી થોડીક હવે હરડી થઈ છે, કેમ કે આ જેમ જેમ વિયાવાનો ટાઈમ નજીક આવતો જાય ને એટલે એક મહિનાની વાર છે કાયદેસર જઈને. મેળ આવ્યો તો સેલ પણ કરી દેવી છે ભીલીને. અને હજી એક છે ને જો સામે બંગલો બેઠો એ બીજી ત્યાં છે. બાકીની જો આ બાજુ જાફરીના છે ને પગ જલાઈ ગયો છે, હાવ દુખે બહુ એટલે બેસી ગઈ. તો કે ભૂખ તો બહુ ન લાગી હોય, કેમ કે પાવરા ખાઈ લીધા હોય ને એટલે પછી ચરવા નડપ હોય નહીં, ઘડીક વાર ચરી લે એટલે પછી પાણી પી લે, થઈ ગયું જોઈએ એટલું એને. તો આપણી જો કહેતો હતો ને કે ચોર બધી ઊભી રહી ગઈ છે, ભીલી ભેખલી છે એક, ચાંદરી ચાર પાંચ છે, બધી આવી ગઈ, સીધો નીકળીને આવી જ જવાનું ને. આ બાજુ આપણે હે ને સામે દેખાય ને બધું ન્યારા કંપનીની છે લાઇટું. કે આ બાજુ ઘણો છે પટો, આ તો આપણે ખાલી એક બાજુનો પટ્ટો દેખાડી અને આને હાંકી લઈને કાંઈ કાંઈ બધી પટ્ટે ચડાવી. પછી વચમાં ભડકીને ભાગીને આવ્યા છે, કેમ કે ભૂંડડા ને ખૂટિયા ઉપર ઊભા હતા અહીંયા ખાતા હતા. એક ભૂંડડી ને બચ્ચાવાળી વાહે દોડે છે, કે અત્યારે મારી પાછળ થઈ હતી, પણ મેં પાણકા ભેગા જ રાખ્યા હતા પહેલાંથી જ, કેમ કે નકર હે ને ફાડી નાખી દઈએ એમ છે. હાવ નાના નાના બચ્ચા છે, આઠથી નવ બચ્ચા છે. ને આપણે લાકડી એક રાખી ભેગી, બત્તી મોબાઈલની બત્તી ચાલુ રાખી, આ બત્તી ભેગી ચાલુ. ને ભૂંડડા પર ખાસ ધ્યાન રાખવી પડે, એ બચ્ચા દઈએ એટલે તો હા બે ફાર્મ જ હોય. આ બાજુ આવ્યા હતા ત્યાં કૂતરા હતા ને એટલે ભગાડી દીધા. ત્યાં ત્રણ ત્રણ ચાર ભૂંડડા આવ્યા હતા. અત્યારે ઘેરામાં છે ને તે બારથી તેર ભૂંડડા ભેગા છે ને આઠથી નવ બચ્ચા છે. એ બચ્ચાને બધા આપણે પછી માંડ માંડ કાંઈ ગાઈડા આપણે જે અહીંયા ઊભા હતા, હમણાં ભીલી દેખાડી તમને, કીધું કે ભીલી આપણી ભાગી જવાની છે હમણાં. જો ભીલી હોય, ચાંદરી, એક ચાંદરી જ અહીંયા જાય છે. ભીલી ભીખરી ભીખલી જો આપણી આ રહી અહીંયા. અને બોચી પણ ચડી આવી આજે. યારમાં આપણી ગમે ચાંદરીને લીધે આવી હોય. બોચી આ પાટમાં ભેગી આવે જ નહીં, ભીખલી હોય કંઈ કંઈક ભીખલી ચડી જાય, ભીખી રહીએ ને એટલે. અને બાકી વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.